હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ અનંત એજ્યુકેશનમાં. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જોઈશું ધો.10 ગુજરાતીની પ્રથમ વાર્ષિક પરીક્ષાની બ્લુપ્રિન્ટ. સાથે હું તમને આપીશ કેટલાક મોડલ પેપર જે વર્ષ 2019ની પ્રથમ પરીક્ષાના છે. તો આ વર્ષે તમારી જે બ્લુપ્રિન્ટ છે પ્રથમ પરીક્ષાની, એ વર્ષ 2019માં જે બ્લુપ્રિન્ટ હતી, એટલે કે 2019-20માં જે બ્લુપ્રિન્ટ હતી એ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, સેમ જે પેપર આ સ્ટાઇલનું જ હશે, પ્રશ્ન અલગ હશે. તો સૌથી પહેલાં છે વિભાગ એ, જેમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે યોગ્ય જોડકા જોડવાના છે, જેમાં તમને કૃતિ સામે મતલબ પ્રકાર હોય કે પછી લેખકનું નામ હોય કે પછી કોઈ વાક્ય હોય, ડાયલોગ હોય, બરાબર, કોઈ પંક્તિ હોય. તો વિદ્યાર્થી મિત્રો, આ 4 ગુણનો પ્રશ્ન હશે, બરાબર. અને સેમ સ્ટાઇલ તમારી હશે, બરાબર. અહીંયા જે તમારી હાથમાં પેપર આવશે તમારું પ્રથમ પરીક્ષાનું, એમાં પણ આ રીતના જ ક્વેશ્ચન હશે, આ રીતના જ જે પણ નંબર વાઇઝ છે તમે જોઈ શકો છો, ગુણ વાઇઝ એ પ્રશ્ન હશે. તો આ બ્લુપ્રિન્ટ છે, બરાબર. આવી જ બ્લુપ્રિન્ટ્સની લિંક અન્ય વિષયની તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે. સાથે આઈએમપી આપણી ચેનલ ઉપર તમને મળશે. સાથે બહુ બધા વિડીયોઝ તમારી બોર્ડની પરીક્ષા માટે પણ મળશે. તો એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો નથી કરી તો કરી લો, જો કરેલી છે તો જોડે આવેલું બેલ આઇકન દબાવો. અને ખાસ આ વિડીયો જો તમને હેલ્પફુલ લાગે તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો ત્યારબાદ છે પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. ટોટલ 2 ગુણના પ્રશ્નો હશે, બે મતલબ એક એક ગુણના બે પ્રશ્ન, એમ 2 ગુણ. ત્યારબાદ 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલાં 3 પ્રશ્નો હશે, પછી અથવામાં એક પ્રશ્ન, એટલે કે 3 અથવા 3, બરાબર. બેમાંથી એક પ્રશ્ન તમારે લખવાનો રહેશે, આ બેમાંથી, બાકી પહેલાં બે ફરજિયાત છે. ઓકે, તો પહેલાં જે આવું હતું ને કે ભાઈ ચલો 4માંથી ગમે તે 3 લખવાના, એવું નહીં હોય કે ભાઈ આ બે ફરજિયાત છે, આ જે છે બે ઓરમાં છે, એટલે આ અથવા તો એમાંથી બેમાંથી એક તમે લખી શકશો, બાકી આ પહેલાં બે તો ફરજિયાત લખવાના છે. તો એમ 6 ગુણ. ત્યારબાદ 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, તો એમાં ટોટલ 2 પ્રશ્નો તમારે લખવાના છે, 8 ગુણ, બરાબર. બીજો પ્રશ્ન છે એ ઓરમાં છે. ઓકે, ત્યારબાદ વિભાગ બીમાં તમારે જોડકું ફરી પણ કાવ્યમાંથી હશે, પદ્ય વિભાગ છે વિભાગ બી. ત્યારબાદ એક વાક્યમાં ઉત્તર લખો, 2 ગુણ. ત્યારબાદ 3-4 વાક્યમાં ઉત્તર લખો, દરેકના 3 3 ગુણ હશે, સોરી 2 2 ગુણ હશે, એટલે 2 તરી 6 ગુણ. એમાં પણ છેલ્લા પ્રશ્નમાં તમને વિકલ્પ મળશે.
ઓકે, ત્યારબાદ નીચેના પ્રશ્નોના 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. તો અહીં 4 ગુણના 2 પ્રશ્નો તમારે લખવાના છે, 4 દુ 8 ગુણ. બીજો પ્રશ્ન છે એમાં તમને વિકલ્પ મળશે. ત્યારબાદ વિભાગ સી જે વ્યાકરણ વિભાગ છે, જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે કે જોડણી સાચી શોધીને લખો. તો જોડણીમાં તમને ઓપ્શન મળશે. ઓકે, તો એનો 1 ગુણ છે. બધા જ જે પણ છે ને ભાઈ વ્યાકરણ વિભાગના પ્રશ્નના બધાના એક એક ગુણ છે, બરાબર. ત્યારબાદ સુ વત્તા અલ્પ, તો એની સાચી સંધિ જોડો, તો સંધિ જોડવાનો પ્રશ્ન પૂછાશે 1 ગુણનો. સમાસ ઓળખાવો 1 ગુણનો પ્રશ્ન હશે. જોડકું જોડો, જેમાં કર્તરી, કર્મણી, ભાવે એ બધા વાક્ય રચના આધારિત જે તમારા હશે પ્રશ્નો, મતલબ જોડકું એ હશે 1 ગુણનું. ત્યારબાદ અલંકારનો પ્રકાર. હજુ સમાસ અલંકારના કેટલા ગ્રામરના વિડીયો આપણે બનાવેલા છે ગુજરાતીના, તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જરૂરથી ચેકઆઉટ કરજો. તો ત્યારબાદ નેક્સ્ટ જે પ્રત્યય કયો છે તે જણાવવાનો 1 ગુણ. સમાનાર્થી શબ્દ શોધીને લખો, એમાં ઓપ્શન મળશે તો 1 ગુણ. ત્યારબાદ સંજ્ઞા શોધવાની છે, તો સંજ્ઞાનો વિડીયો પણ આપણી ચેનલ પર અવેલેબલ છે, ચેકઆઉટ કરજો. ત્યારબાદ રૂઢિપ્રયોગ, ત્યારબાદ કહેવત, શબ્દ સમૂહ, વિરુદ્ધાર્થી શબ્દ, ત્યારબાદ જોડણી ભેદ થતો અર્થભેદ, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. ત્યારબાદ નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. ત્યારબાદ ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. ત્યારબાદ ધ્વનિ ઘટકો, સ્વર વ્યંજન છૂટા પાડો. ત્યારબાદ નીચેના વાક્યની પ્રેરક વાક્ય રચના બનાવો. ત્યારબાદ છંદ ઓળખો અને છંદનું બંધારણ જણાવો. તો જો 20 છે અલગ અલગ પ્રકારના ક્વેશ્ચન, 20એ 20 જેટલા પણ ટોપિક છે તૈયાર કરજો. ઓકે, કારણ કે તમારી પ્રથમ પરીક્ષામાં બધા જ જે પણ છે પ્રશ્નો પૂછાશે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ વિભાગ ડી. તો વિભાગ જે છે ડી, એમાં સૌથી પહેલાં છે અર્થ વિસ્તાર કરો, 2માંથી 1 લખવાનો છે, 4 ગુણ તમને મળશે. ત્યારબાદ અહેવાલ લખો, જેમાં તમારે 4 ગુણનો મતલબ 100 શબ્દોમાં લખવાનો છે, બરાબર. તો 4 ગુણનો અહેવાલ. ત્યારબાદ સંક્ષેપીકરણ કરવાનું છે અને શીર્ષક આપવાનું છે, એના પણ 4 ગુણ છે. ત્યારબાદ સૌથી વધારે ગુણ હોય એવો નિબંધ, જેમાં 3 નિબંધમાંથી એક લખવાનો છે. આ ત્રણે ત્રણ કરજો, બરાબર, આઈએમપી છે, તો 8 ગુણનો નિબંધ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી બ્લુપ્રિન્ટ. હવે તમને થશે સર ખરેખર આ જ આવશે ને? તો જો આ તો એક પેપર છે, આવું બીજું પણ પેપર છે મારી જોડે, બરાબર, જે 2019નું જ છે. હવે આ જે પેપરો મળ્યા છે એ આપણને જે વિદ્યાર્થી મિત્રો છે જે હમણાં 12મામાં હશે એમના લીધે મળ્યા છે, તો એમના માટે એક લાઇક તો બને જ છે, બરાબર. તો જો અહીંયા પણ સેમ એ સ્ટાઇલમાં જ છે, બરાબર. તો હું તમને 2-3 પેપર આપી દઈશ જે મને લાગે, જો પાટણ સમિતિનું પણ છે અહીંયા. ઓકે, તો અહીંયા તમે જોશો તો સેમ સ્ટાઇલ છે, કંઈ નવું છે નહીં, પેપર સ્ટાઇલ બ્લુપ્રિન્ટ સેમ જ છે. ઓકે, તો તૈયારી સ્ટાર્ટ કરી લેજો. અન્ય જેટલા પણ વિષય છે એની બ્લુપ્રિન્ટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જોઈ લેજો. તો આ પીડીએફ ફાઇલ પણ તમે શોધી રહ્યા છો, સર પીડીએફ ફાઇલ આપી દો, તો પીડીએફ ફાઇલ હું તમને આપી દઈશ ટૂંક સમયમાં.
લિંક એ પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.